આગળ વાત હવે રાજકોટની કરીએ, જ્યાં યુવકે કોર્પોરેશનનું બોર્ડ ઉખાડી નાખ્યું છે અને MLA GUJARAT લખેલી કાર પાર્ક કરવા બોર્ડ ઉખાડવામાં આવ્યું હતું. એથ્લેટિક્સ ગ્રાઉન્ડ પાસે યુવકે બોર્ડ ઉખાડ્યું છે અને ગાડી પાર્ક કરવા માટે આ બોર્ડ નડતું હતું અને તેને જ કારણે આ બોર્ડને ઉખાડી અને ગાડી પાર્ક કરવામાં આવી. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ વિડીયો પણ સામે આવ્યો છે કે જે રીતે આ ગાડી પાર્ક કરવાની હતી, પરંતુ આ ગાડી પાર્ક કરવા માટે બોર્ડ નડ્યું અને બોર્ડને જ ઉખાડી અને હવે ગાડી પાર્ક કરવામાં આવી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ઋષિ આપણી સાથે સીધા જોડાયા છે. ઋષિ, યુવકે કોર્પોરેશનનું બોર્ડ ઉખાડીને ફેંકી દીધું કારણ કે ગાડી પાર્ક કરવા માટે તે નડતું હતું અને તેના જ કારણે તેને ઉખાડીને ફેંકી દીધું. આ વિડીયો ક્યારનો છે, ઘટના ક્યારની છે અને કોઈ પગલાં લેવાયા? આ વ્યક્તિ કોણ છે?
ગઈકાલે રાતની આ ઘટના છે. મારા જ એક મિત્રએ આ વિડીયો પોતાના મોબાઈલમાં શૂટ કર્યો છે અને તેને ન્યૂઝ કેપિટલને આ વિડીયો શેર કર્યો. તેણે સ્પષ્ટપણે કહ્યું કે સરકારી પ્રોપર્ટીને નુકસાન કરવું કેટલું યોગ્ય, એ પણ પોતાની મર્સિડીઝ કાર પાર્ક કરવા માટે. વિડીયોમાં સ્પષ્ટપણે જે દેખાઈ આવે છે કે એક યુવક નીચે ઉતરે છે, કોર્પોરેશનનું આ બોર્ડ પોતાના હાથે હલબલાવીને ઉખેડવાનો પ્રયત્ન કરે છે. કારણ માત્ર એક જ કે પોતાની ગાડી પાર્ક કરવામાં આ બોર્ડ તેને નડતું હતું. ખરેખર આ એક ગંભીર મુદ્દો છે. આ વ્યક્તિ ઉપર સખ્ત કાર્યવાહી થવી જોઈએ, કારણ કે એ પછી કોઈ ડ્રાઈવર હોય કે પછી આ મર્સિડીઝનો માલિક હોય. એમએલએ લખેલી આ મર્સિડીઝ કાર છે, જેમાંથી નીચે ઉતરીને વ્યક્તિ સ્પષ્ટપણે જાણે કેમ ચોરી કરવા નીચે ઉતર્યું હોય એ પ્રકારનું તેનું વર્તન હતું અને આજુબાજુ સ્પષ્ટપણે જોઈ રહ્યો છે કે કોઈ મને તો જોતું નથી ને, એ પ્રકારે તે કરીને એક આખું વર્તન કરીને આખું બોર્ડ ઉખેડવાનો તે પ્રયત્ન કરે છે. મારી સાથે રાજકોટના સમાજ શ્રેષ્ઠી અને અગ્રણી બંકિમભાઈ જોડાયા છે. આ મુદ્દે આપણે તેની સાથે વાત કરીશું. બંકિમભાઈ, જે વિડીયો વાયરલ થયો છે, મર્સિડીઝમાંથી વ્યક્તિ નીચે ઉતરે છે અને આ પ્રકારનું કૃત્ય, આ કેટલું યોગ્ય?
મેં આપના માધ્યમથી આપના ન્યૂઝમાં મેં જોયો વિડીયો, એ આપના ન્યૂઝમાં જોયો વિડીયો. ખરેખર કોઈ સભ્યતા હોવી જોઈએ. આપણે સમાજ શ્રેષ્ઠી જે હોય તો સમાજનો કોઈ પ્રોપર્ટી છે, સમાજનો કોઈ પણ વસ્તુ છે, સરકારી પ્રોપર્ટી નુકસાન ન થવું જોઈએ કે પછી કોઈ પણ વસ્તુને આપણે કોઈ થૂક પણ ન જોઈએ. આપણે કેમ વિદેશમાં જઈએ છીએ તો કેમ સભ્યતાથી રહીએ છીએ, એમ આપણા દેશમાં જો આપણે જ પોતે જ નહીં કરીએ અને આપણે કોઈ આમાં કોઈ ક્લાસીસ નથી હોતા, કોઈ હોતા નથી, પણ ખરેખર પોતાની જાતને જ આપણે છે ને અવેરનેસને અને સારા વ્યક્તિ તરીકે આપણે આપણા રહીએ તો આપણો દેશ પણ ઘણો ખરેખર સ્વચ્છ અને સારી રીતે રહી શકે. અને આવી રીતે બોર્ડ ઉખાડવું એક ગાડી પાર્ક કરવા માટે એ એક વ્યાજબી નથી કે ગમે એ કાર હોય, કોણ પણ વ્યક્તિ, મને ખ્યાલ નથી કોણ વ્યક્તિ છે, પણ ખરેખર એ વ્યક્તિ વસ્તુ વ્યાજબી નથી, ના કહેવાય,
મર્સિડીઝ કાર છે અને MLA GUJARAT લખેલું છે, ભલે વ્યક્તિ કોઈ પણ હોય, પણ તમે શું માનો છો કે આવું કૃત્ય કેટલું યોગ્ય?
ના જરા યોગ્ય ના કહેવાય. અને ખરેખર માણસાઈ ધોરણે ના કહેવાય. અને આપણા એક પ્રોપર્ટી તો ન જ નુકસાન કરે, કે આપણે કોઈ કામ સારું કરવું જોઈએ ગવર્મેન્ટનું, પ્રોપર્ટીનું, સમાજનું, પણ આ ઉખેડવું ના કરવું એ ખરેખર અયોગ્ય કહેવાય.
શું માનો છો, એક શ્રેષ્ઠી તરીકે શું કાર્યવાહી થવી જોઈએ, ભલે એ કોઈ પણ વ્યક્તિ હોય?
જે કાયદેસર કાર્યવાહી થતી હોય એ થવી જોઈએ.
જે રીતે સમાજ શ્રેષ્ઠી કહી રહ્યા છે કે કાંઈ પણ કાર્યવાહી થવી જોઈએ, એટલે કે જે નિયમ મુજબની કાર્યવાહી થવી જોઈએ, પરંતુ ખૂબ જ ગંભીર ઘટના છે. એક સરકારી બોર્ડને પોતાની ગાડી પાર્ક કરવા માટે ઉખેડવું અને એમાં પણ જે મર્સિડીઝ જેવી કારમાંથી નીચે ઉતરીને વ્યક્તિ આ કૃત્ય કરે એ તો ખરેખર તેની ઉપર એક ફિટકાર છે. હવે MLA GUJARAT લખેલું છે, ગાડી કોની છે તો તપાસનો વિષય છે, પરંતુ ખરેખર જે નિયમ મુજબ કાર્યવાહી થવી જોઈએ અને સખ્ત કાર્યવાહી આવા વ્યક્તિ ઉપર થવી જોઈએ તે વાત સ્પષ્ટ છે.
બિલકુલ
જી.
બિલકુલ ઋષિ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.